બનાસકાંઠાના ભાભર તાલુકાના ખારી પાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત છે. ભાભર તાલુકાના ખારી પાલડી ગામની શાળાના વિદ્યાર્થીઓ છેલ્લા ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિથી વંચિત હોવાનું જાણવા મળેલ છે. ખારી પાલડી પ્રાથમિક શાળાના કુમાર એકસો અગિયાર, કન્યા એકસો ઓગણીસ, કુલ બસો ત્રીસ, જેમાં તેર વિદ્યાર્થીના નામ ઓનલાઈન બતાવતા નથી, માત્ર હાજરી પત્ર પર ચાલે છે. બે હજાર વીસ એકવીસ વર્ષ, બે હજાર એકવીસ બાવીસ વર્ષ અને બે હજાર બાવીસ ત્રેવીસ એમ કુલ ત્રણ વર્ષથી વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિના લાભથી વંચિત જોવા મળ્યા. ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોની બેદરકારીથી શિષ્યવૃત્તિથી વંચિત રાખવામાં આવી રહ્યા છે? છેલ્લા ત્રણ વર્ષે શિષ્યવૃત્તિ ના મળતા વિદ્યાર્થીઓના વાલીઓએ પણ શાળાએ ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે વાલીઓમાં પણ આક્રોશ જોવા મળ્યા. વિદ્યાર્થીના વાલીઓએ જણાવ્યું હતું કે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારા શાળાના સમય દરમિયાન ક્રિકેટ રમવા જતા રહેતા અને દારૂનું પણ સેવન કરતા અને સતત ગેરહાજર રહેતા. શાળાના શિક્ષકગણની યાદી જોતા સિનિયોરિટી પ્રમાણે સોનલબેન ડી પટેલ આવે છે, તો આમની જગ્યાએ ભૂપતભાઈ વણઝારા કેમ આચાર્યની નિમણૂક કરવામાં આવતા આ વાત એક બનશે. એક દલિત વાલીએ મીડિયા દ્વારા જણાવ્યું હતું કે અમારા છોકરાઓ માટે પીવાનું પાણી અલગ મૂકવામાં આવતું હતું. શું આવા વહીવટની જાણ તંત્રને નહીં હોય કે આવા શિક્ષકોને આચાર્યને સાવરતા હશે? આ વાત લોકમુખે ચર્ચાઈ રહી છે. પ્રાથમિક શિક્ષણ એક પાયાનું ઘડતર છે. આવા ગંભીર પ્રશ્નો હોવા છતાં ગામના આગેવાન અને પૂર્વ સરપંચ ચૂપકી સહી રહ્યા છે. આ ચર્ચાઓ ગામના લોકોમાં તર્ક વિતર્ક થઈ રહી છે. ભાભર તાલુકા શિક્ષણ અધિકારીનો અમારા રિપોર્ટરે સંપર્ક કરતા તાલુકા શિક્ષણ અધિકારી હસુમતીબેને જણાવ્યું હતું, અમોને આ બાબતની એક મહિનાથી રજૂઆત મળેલ છે, તે બાબતની અમે લોકો તપાસ ચલાવી રહ્યા છે. વિજયભાઈ સુતરિયા, ખારી પાલડી આચાર્યએ જણાવ્યું હતું કે હું છેલ્લા ત્રણ મહિના પચીસ નવ બે હજાર ત્રેવીસથી મારી આચાર્ય તરીકેનો મને ચાર્જ મળ્યો છે અને જ્યારથી આચાર્ય તરીકે નિમણૂક કરવામાં આવી ત્યારથી આજ દિન સુધી મને કોઈ શાળાનું રજિસ્ટર મળેલ નથી. શિષ્યવૃત્તિ કેટલા સમયથી બાકી છે મને કોઈ ખબર નથી. આ વર્ષની શિષ્યવૃત્તિની પ્રપોઝલ ઓગસ્ટ મહિનામાં કરવાની હોય છે. આ બાબતે અગાઉના આચાર્ય ભૂપતભાઈ વણઝારાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ ફોન રિસીવ કરેલ નથી.
વતની છું, મારું નામ બળવંતભાઈ ઠાકોર છે. ત્રણ વર્ષોથી અમારા ગામમાં શિષ્યવૃત્તિ મળતી નથી. અમારે કોઈ બીજો વિરોધ નથી.
બરાબર. સાહેબ રેગ્યુલર આવે છે?
વણઝારા સાહેબ નહીં આવતા.
બરાબર. બીજો બધો સ્ટાફ રેગ્યુલર આવે.
હા, બીજા આવે છે.
કાનજી મારું નામ છે. હું સાતમા ધોરણમાં ભણું છું. હું પહેલેથી ભણતા આવ્યો છું અને મને મારું ખાતું ખોલાવેલું હતું, પણ એ મને શિષ્યવૃત્તિ પહેલાં એક વર્ષ નહીં મળી. શિષ્યવૃત્તિ
અત્યાર સુધી એક રૂપિયા મળ્યા સાતમા ધોરણ સુધી?
અત્યાર સુધી એક રૂપિયો નહીં મળ્યો મને.
ગામ ખારી પાલડી. અમારા છોડી ત્રીજા ધોરણમાં ભણે છે. આજ ત્રણ ચાર વર્ષથી પ્રૂફ આલેલ છે, પણ નામ ચડ્યું નથી વંજારા સાહેબ. અને પાસ સ્કૂલમાં ભણવા આવે દે છે, પણ એ નામ ચડ્યું નથી.
અને સ્કૂલમાં સ્કૂલમાં ભણવા આવવા દે?
અને તેર તેર છોકરાના નામ જ બોલતા નથી શાળામાં, ઓનલાઈનમાં.
ઠાકોર સુરેશજી સગરમજી, મારે છોકરી ત્રીજામાં ભણે છે, ઓનલાઈન નામ નહીં, હાજરી પત્રકમાં નામ બોલે છે.
નામ બોલ્યો ગમ.
બે છોકરા, એક પહેલામાં ભણે છે, એક કનકસી નામ છે, એ એનું હાજરી પત્રકમાં નામ બોલે છે, ઓનલાઈન નહીં.
કે સબસિડી તમને શિષ્યવૃત્તિ મળે છે?
ના.
કેટલા વર્ષથી?
ત્રણ વર્ષથી.
મારું નામ છે હિતેશ ઠાકોર, હિતેશ દશરથભાઈ દશરથજી, અને હું આઠમામાં ભણું છું. હું એકથી સાત ધોરણ ભણ્યો, તેમાં મને મને પૈસા મળ્યા નથી અને મેં તેરસો કે ચૌદસો રૂપિયા મેં ખાતા ખોલાવીને આપ્યા છે, પણ મારું હજી ખાતું ખોલાવું નથી.
એટલે બેંકમાં ખાતું ખુલી ગયું?
હા, ખોલી ગયું, પણ પૈસા નહીં મળતા.
અને આ કેટલી શિષ્યવૃત્તિ મળી આટલા વર્ષમાં?
એકેય વખત નહીં મળી.
કે મને કે તો ત્રણે વરા કે તમારા ભેળા પૈસા આવી જશે, તો ત્રણે વરાનો એક આવશે કે નહીં આવે સાહેબ એ કાંઈ ખબર નહીં, પણ કે મને કે ત્રણે વરાના આવી જશે. અને હુરા કા દારૂ પીએ છે મને તારા છે.
એટલે શાળામાં દારૂ પીને આવતા હતા?
દારૂ પીને જ આવતા છે ને તારા આટલો બગાડ કર્યો છે ને પૈસા ત્રણ વર્ષ ઈરે નહીં હાલતા તો ને.
રેગ્યુલર સ્કૂલમાં હાજરી આપતા હતા?
હવે એ તો એક દાડો હાલે છે ને એક દાડો નહીં હાલતા.
ડેલી દડે રમવા જતા રહેતા.
દડે રમવા જતા રહે ખાસ
હાજરી પૂરી દડે રમવા જતા રહેતા સાહેબ.
હું ખારી પાલડીનો વતની છું, ઠાકોર બળવંતજી ચમનાજી. શાળા વિશેનો એક પ્રોબ્લેમ છે. ત્રણ વર્ષથી છોકરાઓને શિષ્યવૃત્તિ મળતી નથી, એના હિસાબે અમે ગામ લોકો ભેગા થયા છે. સરકારને અમારી માગણી છે કે અમારી શાળાનું કંઈક સારું થાય એવું આયોજન કરી શકો, સરકાર સાહેબને વિનંતી છે. શાળામાં ત્રણ વર્ષથી શિષ્યવૃત્તિ મળતી નથી. જૂના જમાનામાં પહેલાં કોમ્પ્યુટર હતા બાર તેર ચૌદ જેવું, અત્યારે દેખાતા નથી. તો સરકારને વિનંતી કરું છું કે અમારી શાળામાં તપાસ કરવા માટે આવે. હું ગામનો એક નાગરિક બોલું છું. જય હિન્દ, જય.
ફરીથી બોલો.
મકવાણા દિનેશભાઈ રઘુભાઈ મારું નામ છે, ખારી પાલડીનો છું હું. પહેલાં સાહેબ હતા વણઝારા સાહેબ, એ દડે રમવું, વસ્તી ભેળું ફરવું, ઠાકોરોથી બેઠક રાખવી, બીજાથી બેઠક રાખવી, એવો એમનો ધંધો હતો. નિશાળમાં હાજર થતા નતા. આ સાહેબ આયા, એ સાહેબ હારા છે, અમારા છોકરાને સારું ભણાવે. છોકરા ઘરે આવીને કહે છે કે સારું ભણાવે છે.
શિષ્યવૃત્તિ તમને મળી છે કઈ?
શિષ્યવૃત્તિ અમને ત્રણ વર્ષ થયા મળતી જ નહીં. સાહેબ એમ કહે છે કે આગળથી ઓનલાઈનમાં પડતું જ નહીં કાંઈ, તો અમારે કેવી રીતે માંગણી કરવી?
બરાબર,
શિષ્યવૃત્તિ છોકરા નથી મળી.
બરાબર છે. પછી તમે બીજી જગ્યાએ રજૂઆત કરી હતી કોઈ?
આચાર્ય વણઝારાભાઈ ચલાવતા ત્રણ વર્ષથી આચાર્ય હતા. અત્યારે આચાર્ય અમારે વિજયભાઈ છે. હમણાં બે ત્રણ મહિનાથી આચાર્ય લીધું છે. સારો માણસ છે, એનો કોઈ ગુનો નથી, પણ આગળનું કૌભાંડ કરેલું હોય ને આના ઉપર આવી ખોટું પડે. એટલે જે જે કાંઈ
વણઝારા વણઝારા સાહેબને આગળ તમે રજૂઆત કરેલી આવી છે?
ઘણી વખત સાહેબ વણઝારા સાહેબ શાળામાં હાજર રહેતા નહીં, આજે નહીં કાલ નતા, હમણે થોડા દિવસ પહેલા ઓલો લોકમેળો શાળામાં તો તેથી પણ હાજર નતા. હાજર હોય તો અમે એમને વાત કરીએ ને.
અને બીજો સ્ટાફ તમારો રેગ્યુલર આવે છે?
હા, બીજો સ્ટાફ તો અમારા શાળાનો કમ્પ્લીટ છે સારો.
ઠાકોર, ગામ ખારી પાલડીનો વતની છું. ખારી પાલડીમાં શિષ્યવૃત્તિ નિમિત્તે શિષ્યવૃત્તિ ત્રણ સાલથી મળતી નથી બાળકોને, એના માટે અમે રજૂઆત કરા છે ગામ લોકો.
તમારા શિક્ષણ શિક્ષકો બધા રેગ્યુલર આવે કે નથી આવતા?
શિક્ષકો સ્ટાફ રેગ્યુલર આવે છે, બધા શિક્ષકો.
બરાબર. કોઈ એવું ખરી કે રેગ્યુલર ના આવતા હોય કોઈ શિક્ષક?
ના, રેગ્યુલર આવે છે, પણ એ વણઝારા સાહેબ અમુક ટાઈમે હાજર હોય છે, નથી હોતા, એવું હોય છે.
બરાબર. હે અને શિક્ષણ તમને કેટલા વર્ષથી નથી મળી?
ત્રણ વર્ષથી બાળકોને શિષ્યવૃત્તિ નથી મળી.
બરાબર. તમારે આગળ વિચારણા નહીં મળે તો આગળ શું કરશો?
તો આગળ સાહેબની વિનંતી કરા કે જે ઉપર અધિકારી હોય તે આની તપાસ કરે.
ઓકે.